સુરતના ઉમરા વિસ્તારમાં એક અત્યંત હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં છવ્વીસ વર્ષીય ડિવોર્સી માતા પૂનમ શાહે પહેલા પોતાના વહાલસોયા પુત્રને ગળો ફાંસો આપ્યો અને ત્યારબાદ પોતે પણ ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ કરુણ ઘટના પાછળ પૂનમના પૂર્વ પતિ કરણ શાહ દ્વારા કરવામાં આવતી કનડગત અને માનસિક ત્રાસ જવાબદાર હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. એક હસતા રમતા બાળકની હત્યા અને મારા માતાના આપઘાતની ઘટનાએ સમગ્ર સુરત શહેરને અરેરાટી ફેલાવી દીધી છે અને પોલીસ હાલ આ મામલે વધુ તપાસ કરી રહી છે. મૃતક પૂનમ છેલ્લા કેટલાક સમયથી તેના પિયરમાં માતા અને ભાઈ સાથે રહેતી હતી. ઘટનાના દિવસે સવારે પૂનમનો ભાઈ કોઈ કામ અર્થે ઘરેથી બહાર ગયો હતો અને સવારે અંદાજે અગિયાર વાગ્યે જ્યારે તે પોતાનો મોબાઈલ ચાર્જર લેવા માટે અચાનક ઘરે પરત ફર્યો ત્યારે ઘરનું દ્રશ્ય જોઈ તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તેણે જોયું કે તેની બહેન પૂનમ અને તેનો ચાર વર્ષનો ભાણેજ બંને પંખા સાથે લટકેલી હાલતમાં હતા. તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવા છતાં તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. મૃતકની માતા ઉષાબહેનના જણાવ્યા અનુસાર પૂનમના આ આત્મઘાતી પગલાં પાછળ તેના સાસરિયા જવાબદાર છે. પૂનમની માતાએ આક્ષેપ કર્યો છે કે તેની નણંદ તેને બહુ જ હેરાન કરતી હતી અને ઘરના તમામ નિર્ણયો નણંદ જ લેતી હતી અને સાસુ તથા પતિ પણ તેની વાત માનતા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પૂનમના પતિ કરણ શાહ ક્યારેય તેની પત્નીનો પક્ષ લેતા નહોતા. ઉલટાનું નણંદના કહેવા પર તે પૂનમ સાથે ઝઘડા કરતા અને છૂટાછેડા લેવા સુધીનું દબાણ કરતો હતો. લગ્નના પાંચ વર્ષ દરમિયાન પૂનમને વારંવાર પિયર મોકલી દેવામાં આવતી હતી અને પતિ કરણ અવારનવાર એવું બહાનું કાઢતો કે તે દેવામાં ડૂબેલો છે અને લગ્નના ખર્ચને કારણે તેની સ્થિતિ ખરાબ છે, માટે પૂનમે પિયર જઈને રહેવું જોઈએ. પૂનમે પાંચ વર્ષ પહેલાં અમદાવાદમાં રહેતા અને કાપડની દુકાનમાં નોકરી કરતા કરણ શાહ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. સપના સાથે શરૂ થયેલી આ સફર ગણતરીના દિવસોમાં જ દુઃસ્વપ્ન બની ગઈ હતી. ગર્ભાવસ્થા દરમિયાન પણ તેની યોગ્ય સંભાળ રાખવાને બદલે તેને પિયર મોકલી દેવામાં આવી હતી. માતા ઉષાબેને રડતા રડતા જણાવ્યું કે મારી દીકરી ક્યારેય અમારા પર બોજ બનવા માંગતી ન હતી, પણ તેના સાસરિયા તેને જીવવા જેવી છોડી ન હતી.
पूनम तायड़े जिनकी उम्र छब्बीस वर्ष है और उनका पुत्र शिवाय तायड़े जिनकी उम्र चार वर्ष है, इन दोनों का देहांत हो गया है, जिसमें कि ये शिवाय और इनकी माताजी पूनम, इन दोनों को गला फांसा खा करके मृत जाहिर किया गया है। और ये पीपलोद गांव में श्मशान भूमि के पास पासपोर्ट ऑफिस के आसपास रहते थे। इनकी शादी को तीन साल हुए थे और इनके डिवोर्स को डेढ़ साल हुए थे और ये वर्दी अभी उमरा पुलिस स्टेशन को मिली है और इसमें एडी दाखिल करके और एक मर्डर दाखिल करके आगे की तपास की जाएगी। जो बच्चे का डेथ डेथ हुआ है तो उसमें मदर का रोल मर्डर तरीके लेकर के इसमें गुना दाखिल करके आगे की तपास की जाएगी। सुसाइड का कारण अभी तपास में ही पता चलेगा। प्रिलिमिनरी ये इतना पता है कि वो अभी इनके बेटे के साथ रहती थी और उनके हस्बैंड से उनका डिवोर्स हो चुका था। बाकी अगर कोई फैमिली के एलिगेशन होंगे, कोई नोट वगैरह मिलेगा तो उसके बेसिस पे हम तपास करेंगे।